શું તમે જાણો છો, અર્જુનને તેના પુત્રે જ માર્યો હતો? પરંતુ પછી જે બન્યું તે અવિશ્વસનીય છે. જ્યારે પુત્રે પોતાના પિતાને યુદ્ધમાં મારી નાખ્યા અને પછી એક રત્નએ અશક્યને શક્ય બનાવ્યું. અર્જુન જે ક્યારે હાર્યો નહીં, તેને હરાવ્યો કોણે? અને પછી જીવતો પણ કોણે કર્યો? મહાભારત યુદ્ધ પછી અર્જુનનો અંત કેવી રીતે આવ્યો? આ વાર્તા સાંભળીને તમે પણ ચોંકી જશો. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. શું અર્જુન માર્યો ગયો હતો? અર્જુનને ત્રણ પુત્રો હતા. દ્રૌપદીથી જન્મેલા તેમના પુત્રનું નામ શ્રુતકર્મા હતું. દ્રૌપદી ઉપરાંત અર્જુનને ત્રણ અન્ય પત્નીઓ હતી: સુભદ્રા, ઉલુપી અને ચિત્રગંધા. સુભદ્રાએ અભિમન્યુને જન્મ આપ્યો, ઉલુપીએ ઈરાવનને જન્મ આપ્યો અને ચિત્રગંધાએ બભ્રુવાહનને જન્મ આપ્યો. ચિત્રગંધાના બભ્રુવાહન મહાભારત યુદ્ધમાં લડ્યા. એવું કહેવાય છે કે અર્જુનને તેના જ પુત્રએ માર્યો હતો. આ કેવી રીતે બન્યું તેની પાછળ એક વાર્તા છે. એક દિવસ મહાભારત યુદ્ધ સમાપ્ત થયા પછી મહર્ષિ વેદવ્યાસ અને ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ કરવાનું નક્કી કર્યું. પાંડવોએ શુભ સમયનું અવલોકન કર્યા પછી યજ્ઞ શરૂ કર્યો અને એક ઘોડાને છોડી દીધો. અર્જુનને તેના રક્ષક તરીકે નિયુક્ત કર્યો. ઘોડો જ્યાં પણ જાય, અર્જુન તેની સાથે ચાલતો. ઘણા રાજાઓએ પાંડવોનું આધિપત્ય સ્વીકાર્યું, જ્યારે અન્ય મૈત્રીપૂર્ણ સંબંધોના આધારે પાંડવોને શ્રદ્ધાંજલિ આપવા સંમત થયા. તે ઘોડો ભટકતો રહ્યો અને મણિપુર પહોંચ્યો. જ્યારે મણિપુરના રાજા બબ્રુવાહનને ખબર પડી કે તેના પિતા આવ્યા છે, ત્યારે તે માનભેર નગરની સીમા પર પહોંચ્યો, મહાનુભાવો સાથે ઘણા પૈસા લઈને. મણિપુરના રાજાને આ રીતે આવતા જોઈ અર્જુને તેમનો આદર ન કર્યો, ધર્મનો આશ્રય લીધો. તે સમયે અર્જુન થોડો ગુસ્સે થયો અને કહ્યું, પુત્ર, તારી આ રીત યોગ્ય નથી. એવું લાગે છે કે તું ક્ષત્રિય ધર્મથી બહિષ્કૃત થઈ ગયો છે. પુત્ર, હું મહારાજ યુધિષ્ઠિરના બલિદાન ઘોડાનું રક્ષણ કરતી વખતે તારા રાજ્યમાં પ્રવેશ્યો છું, છતાં તું મારી સાથે કેમ યુદ્ધ નથી કરતો? યુદ્ધ કરવું એ ક્ષત્રિયોનું કર્તવ્ય છે. અર્જુને ગુસ્સાથી કહ્યું, તારી મૂર્ખાઈ પર શરમ આવે. તું ચોક્કસ ક્ષત્રિય ધર્મથી ભટકી ગયો છે. તેથી જ એક સ્ત્રીની જેમ જ્યારે હું યુદ્ધ માટે અહીં આવ્યો ત્યારે તું મને શાંતિથી સાથે લઈ જવાનો પ્રયાસ કરી રહ્યો છે.
આ રીતે અર્જુને પોતાના પુત્રને ઠપકો આપ્યો. તે સમયે અર્જુનની પત્ની નાગ રાજકુમારી ઉલુપી પણ વાતચીત સાંભળી રહી હતી. પછી સુંદર નાગ રાજકુમારી ઉલુપી ધર્મી બબ્રુવાહન પાસે આવી અને આ ન્યાયી વાત કહી. પુત્ર, તારે જાણવું જોઈએ કે હું તારી સાવકી માતા નાગ રાજકુમારી ઉલુપી છું. મારા આદેશોનું પાલન કર. આ તને મહાન ધર્મ તરફ દોરી જશે. તારા પિતા કુરુકુળના સૌથી મહાન યોદ્ધા છે અને હંમેશા યુદ્ધના ગર્વથી મદપાન કરે છે. તેથી તેની સાથે યુદ્ધ કર. આમ કરવાથી તે તારાથી પ્રસન્ન થશે, તેમાં કોઈ શંકા નથી. આ સાંભળીને બબ્રુવાહન તેના પિતા અર્જુન સામે લડવાનું નક્કી કર્યું. ત્યારબાદ અર્જુન અને બબ્રુવાહન વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને એવું કહેવાય છે કે આ યુદ્ધમાં બબ્રુવાહન બેભાન થઈ ગયો અને અર્જુન માર્યો ગયો. અર્જુનના મૃત્યુના સમાચાર સાંભળીને અર્જુનની પત્ની ચિત્રગંધા યુદ્ધભૂમિ પર આવી અને વિલાપ કરવા લાગી. તેણીએ ઉલુપીને કહ્યું, માત્ર તમારી આજ્ઞાથી જ મારો પુત્ર બબ્રુવાહન તેના પિતા સાથે યુદ્ધ કર્યું હતું. ચિત્રગંધા રડી પડી અને ઉલુપીને કહ્યું, બહેન, તમે ધર્મના જ્ઞાની છો. હું તમને અર્જુનના જીવનની ભીખ માગું છું. ચિત્રગંધાએ ઉલુપી સાથે કઠોર અને નમ્ર બંને શબ્દોમાં વાત કરી. અંતે તેણીએ કહ્યું, તમે મારા પોતાના પુત્રોને યુદ્ધમાં મોકલી ને મારી નાખ્યા છે. જો મારો પુત્ર મરી જાય તો પણ કૃપા કરીને અર્જુનનો જીવ બચાવો, નહીં તો હું પણ મારા જીવનનું બલિદાન આપીશ. તે જ સમયે બેભાન બબ્રુવાહન ભાનમાં આવ્યો અને તેણે જોયું કે તેની માતા અર્જુનની બાજુમાં શોક કરી રહી હતી અને તેની સાવકી માતા ઉલુપી નજીકમાં ઊભી હતી. બબ્રુવાહન તેના પિતા અર્જુન સમક્ષ બેઠો અને વિલાપ કરવા લાગ્યો. તેણે આ યુદ્ધ ભૂમિ પર મૃત્યુ ઉપવાસ કરી પોતાનો જીવ આપવાનું વચન આપ્યું. તેના પુત્ર અને માતાના વિલાપ જોઈ અને સાંભળીને ઉલુપીની હૃદય પીગળી ગયું અને તેને સંજીવની મણિકા યાદ આવી. સાપના જીવનનો પાયો રત્ન તેણીને જોઈને પ્રગટ થયો. પછી તેણીએ બબ્રુવાહનને કહ્યું, પુત્ર, જાગ અને શોક ન કર. અર્જુન તારાથી પરાજિત થયો નથી. તેઓ બધા માનવો માટે અજેય છે. આ દૈવી રત્ન લો, જે હંમેશા તેના સ્પર્શથી મૃત સાપને જીવંત કરે છે. તેને તમારા પિતાની છાતી પર મૂકો. તેના સ્પર્શથી તેઓ ફરીથી જીવંત થશે. બબ્રુવાહને તેમ કર્યું. અર્જુન લાંબી ઊંઘ પછી જાગેલા માણસની જેમ પુનર્જીવિત થયો. ત્યાર પછી તેણે અર્જુનને અશ્વમેઘનો ઘોડો પરત કર્યો અને તેની માતા ચિત્રગંધા અને ઉલુપી સાથે યુધિષ્ઠિરના અશ્વમેઘ યજ્ઞમાં હાજરી આપી.
આવી અજાણી અને ચમત્કારિક કથાઓ જો તમને ગમે તો મારી ચેનલ Story with Rajnikantને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે દરેક કથા અહીં જીવંત બને છે. આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.